હેલો વિદ્યાર્થી મિત્રો, હું આરજે, આપ તમામ વિદ્યાર્થીનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે દિશા અને અંતર ભાગ 3 લઈને આવ્યા છે. આપણે ભાગ 2 ની અંદર કેટલી ટાઈપ જોઈ? તો 2 ની અંદર આપણે 5 ટાઈપના દાખલા જોયા. હવે આજે શું જોવાના છે? છઠ્ઠી ટાઈપ, સાતમી, આઠમી અને નવમી. ત્યાર પછીના લેક્ચરની અંદર 10મી, 11મી, 12મી, 13મી, 13માં સંપૂર્ણપણે કવર. તો ભાગ 3 ની શરૂઆત કરી દઈએ મિત્રો. તો પહેલી ટાઈપમાં એટલે કે છઠ્ઠી ટાઈપમાં કઈ રીતના દાખલા પૂછવામાં આવે? તો દાખલા કેવી રીતના છે? અંતરના દાખલા છે. સીધું અંતર પૂછેલું છે. કેવી રીતના? તો કે સાગર પોતાના ઘરથી પૂર્વ દિશામાં 5 કિમી ચાલે છે. એટલે આપણે એ સાગરને દર્શાવી દઈએ. આ કોણ છે મિત્રો? તો આ સાગર. સાગર પોતાના ઘરથી કઈ બાજુ ચાલે છે? પૂર્વ બાજુ. તો પૂર્વ બાજુ કેટલા કિલોમીટર ચાલે છે? તો પૂર્વ બાજુ 10 કિમી ચાલે છે. 10 કિમી પૂર્વમાં ચાલે છે. પછી શું કીધું છે? તે ઉત્તર દિશા તરફ 5 કિમી ચાલે છે. તો હું અહીંયા ઊભો હોય તો ઉત્તર મારી કઈ દિશા હોય? તો ઉપરની બાજુ. એટલે ઉત્તરમાં હું કેટલું ચાલું છું? તો ઉત્તરની અંદર હું 5 કિમી ચાલું છું. 5 કિમી પૂરું થઈ ગયું. ત્યારબાદ પશ્ચિમ દિશામાં 10 કિલોમીટર ચાલું છું. તો આ અહીંયા આપણે ઊભા હોય મિત્રો, તો પશ્ચિમ દિશા કઈ થાય? તો આ બાજુ. તો આપણે અહીંયાથી કેટલું ચાલશું? તો અહીંયાથી આપણે 10 કિમી ચાલશું. તો હવે અહીંયા મેં પહોંચેલો હશે. તો હવે શું પૂછેલું છે લાસ્ટમાં? તો હવે પોતાના ઘરથી કેટલો દૂર હશે? તો પોતાનું ઘર ક્યાં છે? સાગરનું ઘર તો અહીંયા છે. હવે સાગર પહોંચ્યો છે ક્યાં? તો અહીંયા પહોંચ્યો છે, બરાબર છે. તો કેટલું અંતર છે? તો આ 10, તો આ 10, તો આ કેટલું છે મિત્રો? 5. તો આ કેટલું હશે? તો આ કેટલું હશે? 5 કિમી હશે. તો જવાબ શું આવશે આપણું? તો 5 કિમી આવશે. તો આ રીતના પણ તમને દાખલો પરીક્ષાની અંદર પૂછાઈ શકે. માત્ર ને માત્ર અંતરનો દાખલો છે. કેવી રીતના સોલ્વ કરવાનો મિત્રો? સાગર પોતાના ઘરથી કઈ દિશામાં જાય છે? પૂર્વમાં. તો પૂર્વમાં કેટલું ચાલ્યો? 10 કિલોમીટર. પછી ત્યાર પછી શું કીધું? ઉત્તરમાં 5 કિમી. તો ઉત્તરમાં 5 કિમી ચાલ્યો. ત્યાર પછી શું કીધેલું? તો પશ્ચિમમાં કેટલું કીધું? અહીંયાથી પશ્ચિમમાં 10 કિમી. એટલે આ 10 હતું, આ 10 હતું, તો આ 5 હશે, તો આ 5 હશે. એટલે સાગર કઈ કેટલું છે? તો 5 કિમી દૂર હશે. તો આ રીતના તમે ડાયરેક્ટ અંતરના દાખલા પરીક્ષાની અંદર આવી શકે મિત્રો. તો હવે આપણે ટાઈપ 6 નંબર પૂર્ણ કર્યા બાદ હવે ટાઈપ આપણે 7 જોશું કે ટાઈપ 7ની અંદર કેવા દાખલા પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા છે અને કેવી રીતના પૂછાઈ શકે તે. મિત્રો હતો દાખલો તે પીએસઆઈમાં પૂછાયેલો હતો. હવે મિત્રો 7 નંબરનો દાખલાની રીત કેવી છે? તો આની અંદર તમને શું પૂછેલું છે? તો આની અંદર તમને સ્થાનાંતર પૂછેલું છે. શું પૂછેલું છે? સ્થાનાંતર પૂછેલું છે. સ્થાનાંતર એટલે મિત્રો શું? તો અંતર અને સ્થાનાંતરની અંદર થોડોક ડિફરન્સ છે મિત્રો. તો જોઈએ હવે સ્થાનાંતર એટલે શું. તો રાજેશ કઈ દિશામાં ચાલે છે? તો અહીંયા આપણે રાજેશને દર્શાવી દઈશું. તો રાજેશ કઈ દિશામાં ચાલે છે? તો ઉત્તર તરફ કેટલા કિલોમીટર ચાલે છે? 5 મીટર ચાલે છે. કઈ બાજુ? આ ઉત્તર બાજુ કેટલું ચાલે છે? તો ઉત્તર બાજુ 5 ચાલે છે. કેટલું ચાલે છે? 5 મીટર. અહીંયા કોણ છે? તો અહીંયા રાજેશ છે. હવે શું કીધું? ત્યાંથી તે જમણી, ત્યાંથી પછી જમણી બાજુ કેટલું ચાલે છે? તો 5 કિમી ચાલે છે. તો અહીંયાથી જમણી બાજુ એટલે કઈ બાજુ થાય? પૂર્વ બાજુ થાય. તો પૂર્વ બાજુ કેટલું ચાલશે? તો પૂર્વ બાજુ 5 ચાલે. પછી તૈયાર બાદ 5 મીટર જમણી બાજુ વળે છે. અહીંયાથી હું પૂર્વમાં જતો હોય તો મારી જમણી સાઈડ કઈ થાય? તો આ નીચે બાજુ. તો અહીંયાથી હું કેટલું ચાલું? તો અહીંયાથી 5 ચાલ્યો. હવે ત્યાર પછી અને અંતે એટલે કે લાસ્ટમાં 5 મીટર જમણે વળે છે. તો હું દક્ષિણમાં જતો હોય તો મારી જમણી બાજુ કઈ થાય? તો મારી બાજુ દક્ષિણમાં હું જતો હોય તો જમણી બાજુ પશ્ચિમ થાય. તો પશ્ચિમથી કેટલું ચાલે છે? તો પશ્ચિમથી કેટલું ચાલે છે? 5 ચાલે છે. તો રાજેશ અત્યારે ક્યાં પહોંચ્યો? તો કે મૂળ જગ્યાએ હતો, જ્યાં હતો ત્યાં આવી ગયેલો. એટલે શું આનું સ્થાનાંતર શું થયું? તો મિત્રો, આનું સ્થાનાંતર કેટલું કરેલું છે? તો 0. શું કરેલું છે? સ્થાનાંતર 0 કરેલું હશે. આવી રીતના પણ તમને દાખલો પરીક્ષાની અંદર આવી જાય. આ કોનો હતો? સ્થાનાંતરને લાગતો દાખલો હતો. કેવી રીતના મિત્રો? તો રાજેશ ઉત્તર દિશામાં જાય છે, કેટલું ચાલે છે? તો 5 ચાલે છે. ત્યાર પછી કઈ બાજુ વળે છે? તો જમણી બાજુ વળે છે. જમણી બાજુ વળીને કેટલું ચાલે છે? 5 ચાલે છે. ત્યાર પછી કઈ બાજુ ચાલે છે? તો પાછું 5 ચાલે છે, એટલે જમણી બાજુ પાછું 5 ચાલે છે અને ત્યાર પછી જમણી બાજુ એટલે 5 ચાલે છે. હવે મિત્રો, અહીંયા આપણે જમણી બાજુ અને ડાબી બાજુનો થોડો કોન્સેપ્ટ સમજી લઈએ. કેવી રીતના મિત્રો? તો તમને ક્યારે પણ આપેલું હોય કે બે વખત જમણી બાજુ, બે વખત જમણી બાજુ આપેલું હોય તો બે વખત ડાબી બાજુ થાય. યાદ રાખજો મિત્રો, બે વખત ડાબી બાજુ થાય. બે બાજુ જમણી વખત બરાબર બે વખત ડાબી બાજુ થાય. હવે 3 વખત જમણી બાજુ બરાબર એક વખત ડાબી બાજુ થાય. એવી જ રીતના મિત્રો, 3 વખત ડાબી બાજુ બરાબર એક વખત જમણી બાજુ થાય. આ વસ્તુ પણ યાદ રાખી લેજો. અને ત્યાર પછી તમને કોઈ પણ દિશા હોય તો કોઈ પણ દિશા 4 વખત આપેલી હોય તો બરાબર શું થશે? 4 વખત જમણી બાજુ બરાબર 0, એટલે જ્યાં હશે ત્યાં જ આવશે. એવી રીતના 4 વખત ડાબી બાજુ એટલે શું થશે? 0 થશે. આ વસ્તુ યાદ રાખજો. 2 વખત જમણી બાજુ બરાબર 2 વખત ડાબી બાજુ થશે. 3 વખત જમણી બાજુ એક વખત ડાબી બાજુ થશે. 3 વખત ડાબી બાજુ એક વખત જમણી બાજુ થશે. 4 વખત જમણી બાજુ એટલે 0, હતો નહીં ત્યાં ત્યાં હશે. ત્યાર પછી 4 વખત ડાબી બાજુ તો હતો ત્યાં ને ત્યાં હશે. તો આ પણ એક વસ્તુ યાદ રાખી લેજો. ક્યારેક તમારે મિત્રો એવું થાય કે તમને ક્યારેક પૂછી નાખ્યું તો 3 વખત જમણી બાજુ વળે છે, તો હવે 3 વખત જમણી બાજુ વળવા કરતા શું કરવાનું? એક વખત ડાબી બાજુ વળી જવું બેટર, એટલે પ્રશ્નનો જવાબ આવી જાય. એવી રીતના તમને પૂછી શકે કે 2 વખત જમણી બાજુ વળે છે તો વસ્તુ શું થયું? તો 2 વખત ડાબી બાજુ વળી નાખો એટલે તમારો જવાબ આવી જાય. એવી રીતના 4 વખત કોઈ દિશા આપેલી હોય કે 4 વખત જમણી બાજુ વળે છે, 4 વખત ડાબી બાજુ વળે છે, તો શું કરવાનું? તો 0, એટલે કે જ્યાં હશે ત્યાં ને ત્યાં હશે. તો આ કોન્સેપ્ટ કયો હતો? સ્થાનાંતરને લાગતો કોન્સેપ્ટ હતો મિત્રો. હવે આપણે જોશું ટાઈપ નંબર 8.
તો ટાઈપ નંબર 8ની અંદર કેવો પ્રશ્ન પૂછી શકે મિત્રો, ક્યાં પૂછાયેલો છે? તો આ પ્રશ્ન મિત્રો કેવી રીતના, અહીંયા તમને શું આપેલું છે? પ્રારંભ બિંદુથી કેટલો દૂર અને કઈ દિશામાં છે. અહીંયા તમને અંતર પણ પૂછેલું છે અને સાથે સાથે કઈ દિશામાં છે દિશા પણ પૂછેલી છે. કેમાં પૂછાયેલો છે? તો RRB એટલે કે રેલવે લોકો પાયલોટની અંદર પ્રશ્ન 2018માં પૂછાયેલો છે. તો હવે આપણે સોલ્વ કરીએ કેવી રીતના આને સોલ્વ કરવો. તો આને કેવી રીતના આપણે સોલ્વ કરશું? તો અહીંયા મમતા નામની છોકરી છે, તે ઉત્તર દિશા તરફ ચાલી રહી છે. અહીંયા આપણે મમતાને દર્શાવી દઈએ. તો અહીંયા મમતા છે, બરાબર. તો મમતા કઈ દિશામાં ચાલી રહી છે? તો ઉત્તરમાં 4 કિલોમીટર ચાલ્યા પછી, એટલે ઉત્તરમાં કેટલું ચાલ્યા? તો ઉત્તરમાં 4 કિમી, ઉત્તરમાં 4 કિમી ચાલ્યા. હવે ઉત્તરમાં 4 કિમી ચાલ્યા પછી શું કીધેલું છે? જમણે વળે છે અને 3 કિમી ચાલે છે. તો અહીંયાથી હું ઉત્તરમાં જતો હોય તો મારી જમણી કઈ થાય? પૂર્વ થાય. તો અહીંયાથી હું કેટલું ચાલું છું? તો હું અહીંયાથી આ નાનું દર્શાવું છું મિત્રો, અહીંયાથી આપણે 3 ચાલ્યા, 3 કિમી. તો શું પૂછ્યું? પ્રારંભિક બિંદુથી કેટલા, તો હવે પ્રારંભિક બિંદુથી કેટલો દૂર અને કઈ દિશામાં હશે? એટલે કે હવે પૂછેલું છે કે પ્રારંભિક બિંદુ, તો પ્રારંભિક બિંદુ કયું છે મિત્રો? આ છે. હવે શું કીધું કે કેટલો દૂર હશે એવું કીધેલું છે. તો આ નિયમ તમને ખબર હોય છે કે મિત્રો અહીંયા આપણે નિયમ ખબર હોય છે કે અહીંયા આપણે શું કરવાનું? તો અહીંયા આપણે ચોકડી મારી દેવાની, મારી દીધી ચોકડી. હા, હવે કેટલો પેલા આપણે અંતર શોધી લઈએ. તો અંતરમાં જોવામાં આવે તો મિત્રો આપણે ખબર જ છે એસી સ્ક્વેર બરાબર AB square plus BC square. આ રીતના પણ તમે જઈ શકો છો, અથવા તો સીધી જોડી તમારી યાદ હોવી જ જોઈએ મિત્રો કે અહીંથી આપણે આ શું બને છે? તો આ શું બને છે મિત્રો? તો આ પાયથાગોરસનો પ્રમેય બને છે, એટલે કે ત્રિપુટી બને છે. કઈ ત્રિપુટી? 4, 3, 4 અને 5. એટલે આનો જવાબ 5 આવે. પણ આવી રીતના પણ તમે સોલ્વ કરી શકો. તો અહીંયા શું આવશે? તો અહીંયા AB છે, તો AB નો વર્ગ કેટલો આવશે? તો AB એટલે કે 4 આવશે. ત્યાર પછી BC એટલે કેટલા આવશે? 3 આવશે. તો 4 નો વર્ગ કેટલો થશે? 16 થશે અને 3 નો વર્ગ 9 થશે, બરાબર. એસી નો વર્ગ, તો 3 ને એટલે કે 9 અને 16 કેટલા થશે? 25 થશે. તો એસી બરાબર કેટલા થશે? તો એસી બરાબર વર્ગમૂળમાં 25, એટલે બરાબર એસી બરાબર કેટલા થશે? તો એસી બરાબર 5 થશે. આવી રીતના પણ તમે સોલ્વ કરી શકો છો. આ શું કર્યું આપણે મિત્રો? તો આ ત્રિપુટી આપણે યાદ રાખીને ડાયરેક્ટ સીધો જવાબ લઈ આવે, પરંતુ શું જવાબ આવે? 5 આવે. 5 આવે, પણ હવે તમને ઓપ્શનની અંદર શું આપેલું છે? 5 પૂર્વમાં, 5 દક્ષિણમાં કે 5 પશ્ચિમમાં, એવી રીતના તમને આપેલું હશે. એટલે 5 કિલોમીટર પૂર્વમાં છે, પશ્ચિમમાં છે કે કોઈ પણ દિશા આપેલી સાથે હશે. તો હવે આની અંદર શું કરશું? તો આપણે અહીંયા એરો શું કરેલો છે? આપણે એરો ટારેલો છે. તો આ દિશા ઉત્તર, આ દક્ષિણ બને છે, આ પૂર્વ બને છે, આ પશ્ચિમ બને છે. તો મિત્રો આપણે પેટા દિશામાં જશું તો આપણે મિત્રો ખબર હોવી છે કે ઉત્તર અને પૂર્વ, ઉત્તર અને પૂર્વની વચ્ચે કઈ દિશા આવે? તો ઈશાન દિશા આવે. કઈ દિશા આવે? ઈશાન દિશા આવે. અથવા તો કઈ દિશા આવે? તો ઉત્તર પૂર્વ.
બંને ઓપ્શનમાં આવી શકે. એટલે 5 કિલોમીટર ઈશાન દિશામાં હશે અથવા તો ઈશાન ન આપેલું તો 5 કિલોમીટર ઉત્તર પૂર્વ દિશામાં હશે. આ બંને કોન્સેપ્ટ થઈ ગયા મિત્રો, કે આની અંદર તમને દિશા પણ પૂછેલી છે અને સાથે સાથે અંતર પણ પૂછેલું છે. તો આવી રીતના પણ તમે સોલ્વ કરી શકો છો. અને પાયથાગોરસની આના પછીનો જે દાખલો છે તેની અંદર હું તમને સંપૂર્ણપણે ટીપુટી છે તે ટીપુટી પણ તમને હું સમજાવીશ. તો આ કેટલા નંબરનો દાખલો હતો? તો 8 નંબરની પેટર્નનો દાખલો હતો. ખાસ વસ્તુ યાદ રાખજો. હવે આપણે મિત્રો જોશું પેટર્ન નંબર 9. તો પેટર્ન નંબર 9ની અંદર આપણે શું જોશું? તો પાયથાગોરસના જે ત્રિપુટી છે તેને લગતો દાખલો છે તે આપણે જોશું અને કેમાં પૂછાયેલો છે? તો સિનિયર ક્લાર્ક 2020ની અંદર જે એક્ઝામ લેવાની તેની અંદર પ્રશ્ન પૂછાયેલો છે. તો અહીંયા શું કરશું? તો અહીંયા આપણે સિમ્પલી રીતના જોઈ લેશું. કેવી રીતના? તો મહેશ સવારે પૂર્વ દિશામાં 5 કિમી ચાલે છે. તો અહીંયા આપણે મહેશને દર્શાવી દઈશું. તો અહીંયા કોણ છે? મહેશ. હવે કઈ દિશામાં કીધું? પૂર્વ દિશામાં. કેટલું અંતર છે? 5 કિમી. તો અહીંયાથી આપણે પૂર્વ દિશામાં કેટલું કાપે છે? તો પૂર્વ દિશામાં 5 કિમી કાપે છે, બરાબર. હવે તૈયાર બાદ તે દક્ષિણ દિશામાં 12 કિમી અંતર કાપે છે. હવે હું અહીંયા હોય મિત્રો, તો અહીંયાથી મારે કઈ દિશામાં જવાનું? અહીંયાથી મારે દક્ષિણ દિશામાં જવાનું છે. તો કેટલું કાપવાનું છે? તો દક્ષિણ દિશાની અંદર 12 કિમી કાપવાનું છે. હું તો અહીંયાથી કેટલું કાપીશ? તો અહીંયા દક્ષિણ દિશાની અંદર કેટલું કાપીશ? તો 12 કિમી કાપીશ. કેટલું? 12 કિમી કાપીશ. તો હવે શું કીધું? પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે? તો મારું પ્રારંભિક બિંદુ ક્યાં છે? તો મિત્રો અહીંયા. તો અહીંયાથી હું કેટલો દૂર છે? તો આપણે ખબર જ પડે મિત્રો કે આ રીતના કેટલો હું દૂર હશે અહીંયા પૂગવા માટે. તો આપણે એક આ વસ્તુ ત્રિપુટી બની, અથવા તો તમારે આ રીતના જ સોલ્વ કરી શકો. એસી સ્ક્વેર બરાબર AB square plus BC square. આ રીતના પણ સોલ્વ કરી શકો, તમને જવાબ મળી જાય. પરંતુ મિત્રો આપણે કેવી રીતના ત્રિપુટી યાદ જ હોવી જોઈએ. આ ત્રિપુટી કઈ બને છે? તો આ રીતના ત્રિપુટી બને છે કે 12 13 બરાબર 5, આ ત્રિપુટી બને છે. આ ત્રિપુટી સમજાવવા માટે મેં તમને મિત્રો આ ઉદાહરણ લઈ લીધેલું છે. અથવા તો તમે આ રીતના 12નો વર્ગ 144 અને 5નો વર્ગ કેટલો થાય? 25. તો બેનો સરવાળો કરીને તમે જવાબ લાવી શકો. પણ આ દાખલો લેવા પાછળનું રીઝન એટલું જ હતું કે તમારે અમુક પ્રકારની જે ત્રિપુટી છે તે યાદ રાખવાની છે. તો આપણે જોઈએ કઈ કઈ ત્રિપુટી છે. તો આની અંદર જવાબ શું આવશે? તો આની અંદર જવાબ 13 આવશે. કયો હશે? તો આ કેટલું અંતર હશે? તો 13 હશે. તો હવે મિત્રો આની અંદર આપણે ટીપુટી જોઈએ કે એક તો 3ના ભાગમાં આવે, 3 4 5 આવી રીતના હશે. એવી રીતના અહીંયા હશે. અહીંયા ગુણ્યા 2 એટલે 3 દુ 6, 4 દુ 8, 5 દુ 10, ગુણ્યા 3, 3 3 9, 3 ચોક 12, 3 પંચા 15, આવી રીતના તમે અનંત સુધી જઈ શકો. હવે મિત્રો જે અગત્યની ત્રિપુટી કેટલી છે? 4 છે. જે અગત્યની તમારે સીધે સીધી યાદ રાખવાની છે. કઈ? તો 12 13 12 13 5, ત્યાર પછી 12 13 5, પછી 24 25 7, ત્યાર પછી 40 41 9, ત્યાર પછી 15 8, 15 8 17. આ બધી ત્રિપુટી તમારે ખાસ યાદ રાખવાની છે. તો કેમ કે તમે આ પાકું કરેલું હશે, ત્રિપુટી ગોખેલી હશે, તો સીધી પરીક્ષાની અંદર આવી રીતના પ્રશ્નો પૂછાય તો સોલ્વ કેવી રીતના આવી રીતના થાય કે અહીંયા કેટલું, અહીંયા શું લાસ્ટમાં શું પૂછેલું છે, તો બિંદુથી કેટલો દૂર હશે, અંતર પૂછેલું છે, તો કેટલું પેલું 5 કિલોમીટર ચાલે, પછી ત્યાર પછી 12 ચાલે છે, તો આપણે મગજમાં સીધું આવી જાય 5 12 અને 13, તો સીધે સીધો આપણે જવાબ 13 આવી જાય. આ રીતના પણ તમે સોલ્વ કરી શકો. તો આ મિત્રો શું હતી? નવમા નંબરની પેટર્ન હતી. તો મિત્રો આજે આપણે અહીંયા લેક્ચર રાખીએ છીએ અને નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એટલે કે ચોથા પાર્ટની અંદર સંપૂર્ણપણે દિશા અને અંતર કવર કરી નાખીશું. તો મિત્રો આજે અહીંયા લેક્ચર રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.